મેં તો મેવાના હિંડોળા સજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. કાજુમાં કૃષ્ણ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો કાજુમાં કૃષ્ણ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. બદામમાં બટુકને પિસ્તામાં પ્રીતમ, બદામમાં બટુકને પિસ્તામાં પ્રીતમ, ખારેકમાં ખેલતા જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો ખારેકમાં ખેલતા જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. અખરોટમાં અલબેલો ને જલદારુમાં જગદીશ, અખરોટમાં અલબેલો ને જલદારુમાં જગદીશ, ચારોલીમાં ચિચર જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો ચારોલીમાં ચિચોર જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. કાજુમાં કૃષ્ણ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. અંજીરમાં ઓધવને કિસમિસમાં કાનજી, અંજીરમાં ઓધવ કિસમિસમાં કાનજી, પબડીમાં પરમેશ્વર જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો પબડીમાં પરમેશ્વર જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. કોપરામાં કાનો ને સાકરમાં શામળો, કોપરામાં કાનો ને સાકરમાં શામળો, મખાનામાં માધવ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મખાનામાં માધવ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સજા રે, હિંડોળે હરી ઝૂલે રે. લવિંગમાં લાલો ને તજમાં છે ત્રિકમ, લવિંગમાં લાલો ને તજમાં છે ત્રિકમ, એલચીમાં ઓધવ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો એલચીમાં ઓધવ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સાજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. જાયફળમાં જાદવને કેસરમાં કાનજી, જાયફળમાં જાદવ ને કેસરમાં કાનજી, જાવંત્રીમાં ઝૂલતો જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો જાવંત્રીમાં ઝૂલતો જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સાજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. ગોરસમાં ઘૂમતો ને માખણમાં માલતો, ગોરસમાં ઘૂમતો ને માખણમાં માલતો, છાશમાં છબીલો જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો છાશમાં છબીલો જોયો રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો મેવાના હિંડોળા સાજ્યા રે, હિંડોળે હરી ઝૂલે રે. મેં તો કાજુમાં કૃષ્ણ જોયા રે, હિંડોળે હરી ઝૂલે રે.